હલો, કેમ છો ખેડૂત મિત્રો? હું છું તમારો મિત્ર મહિપત અને આપણી દુધરેજીયા મહિપત ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે કપાસમાં ચોથું પિયત ચાલુ કર્યું છે અને કપાસ આપણે ચચાર પાંદડે અમુક થઈ ગયો છે. તો આપણે જે અંદર કોક ખાલા હતા એ પૂરી હતા, એના હિસાબે આપણે અત્યારે પાણી આપીએ છીએ. ચોથું પિયત આપણે ચાલુ કર્યું છે. તો જુઓ મિત્રો, આવો કપાસ આપણે થઈ ગયો છે. કપાસ સરસ એવો ઉગી ગયો છે. તો મિત્રો, આપણે આમાં અલગ અલગ ત્રણ બિયારણો વાવેલા છે, જે Dhanlaxmi, અજીત એકસો પંચાવન અને ગોલ્ડી ત્રણસો તેત્રીસ. તો ત્રણેયનું અત્યારે ઉગવામાં તો સરસ છે બિયારણ બધા, પણ આગળ કેવો કપા થાય છે, કેવો ઉતારો આવે છે, એ બધી માહિતી વિડીયોમાં આપશું. તો આપણે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે મિત્રો. અત્યારે તો ત્રણે ત્રણ વેરાયટીમાં કપાસ સરસ એવો આપણે ઉગી ગયો છે. એક જ પાણીએ કપાસ સારો એવો આપણે ઉગી ગયો હતો, તમે જોઈ શકો છો મિત્રો. અને આ પાણી ચાલુ છે. આપણે હળવટ હતું એટલે એના હિસાબે ઢેફાના હિસાબે અમુક જો આવી રીતના પાણી જાય છે, પણ તો છતાં પાણી સારું ચાલે છે એટલે જવા દેવી છે, ભલે બધું લાગત પીતું. અને આજે આપણે અગિયાર બાર દિવસ જેવું થયું છે જે કપાસ વાવ્યો તો એને આપણે બાવીસ તારીખે આપણે પહેલું પિયત આપ્યું હતું, બાવીસ તારીખની દિવસે, અને બધો કપાસ આપણે સરસ એવો ઉગી ગયો છે. જુઓ મિત્રો. અને આપણે આમાં અમુક હરગવો પણ નાખ્યો છે. જો આ છે એ સરગવો છે, ઓલા પાણીએ નાખ્યો તો ઉગી ગયો છે અસલ. જુઓ અહીંયા પણ છે, આસો આસો આપણે હરગવાના છોડ પણ નાખ્યા છે. તો સરસ કપા ઉગી ગયો છે ને જે આપણે ખાલામાં પૂર્યો હતો એ પણ જો આવી રીતના કોંટાઈ ગયો છે. એટલે આ પાણી પાવી એટલે કપા પણ આપણો અસલ નીકળી જાય છે. કપા આપણો બધો મસ્ત નીકળી ગયો છે. તો ભલે ચાલો મિત્રો, જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે. તો ફરી નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન.